અમારી ચેનલનું નામ છે RadheKrishna Infoway. તમને હું બતાવી રહ્યો છું એપોક્સી ગ્રાઉન્ડિંગ કામ જે ટાઇલ્સની અંદર લગાવવામાં આવે છે. તેમનું પહેલાં અમે મિશ્રણ કરશું, મિક્સ કરશું. ત્રણ પ્રકારના, બે પ્રકારના લિક્વિડ ફોર્મ આવે ઓર એક પ્રકારનું આવે રેતી ટાઈપ. તમે વિડીયોમાં પણ જોઈ રહ્યા છો. તમને આગળની પ્રોસેસ પણ બતાવવામાં આવશે. તમે ખાસ કરીને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આને મિશ્રણ કરવા લાગે છે જોતા વિડીયોની અંદર કે ઇઝીલી છે, પણ તમે એકવાર કરો ત્યારે તમને ખ્યાલ આવે આ ઇઝીલી છે કે નહીં. કારણ કે આ વસ્તુ કેમિકલ છે. આ વસ્તુ ખાસ ધ્યાનમાં એ રાખવું પડે છે કે બીજી સ્ટાઇલની અંદર બીજે ક્યાંય અડી ના જાય, કારણ કે અડી જાય પછી ત્યારબાદ એને સાફ કઈ રીતના કરવું એ પણ એક જોવું પડે. એનું કારણ એ છે, કારણ કે આને મિક્સ કરવું એ જ પહેલા નંબરમાં એની કળા છે. મિક્સ કરીને લગાવવું. આમાં ત્રણ ચાર પ્રકાર આવે છે કે આ અત્યારે અમે નોર્મલી બનાવી રહ્યા છે. આની અંદર જે કોઈ ઘણા લોકો એમ અમને કહેશે કે તમે આની અંદર અમારે જરી જરીવાળી સ્ટાઇલ્સ કરવી છે નીચે ગ્રાઉન્ડ ફ્લોરની અંદર નીચેની સાઈડ, તો અમે એ પણ કરી આપીએ છીએ. પણ લોકોને અમે તો એવું કહેવા માગીએ છીએ, તમે આ જે સાદું કરો છો ને એ દિવાલની અંદર કરો. આને મિશ્રણ અત્યારે અમારે ભાઈ કરી રહ્યા છે. સરખી રીતે મિશ્રણ થયા બાદ લગાવવામાં આવે છે. કેટલું કેમિકલ નાખવું એ પણ આપણે ખાસ કરીને ધ્યાન રાખીને જોવું પડે છે. અને ત્યારબાદ કેમિકલ નાખ્યા બાદ કે એ જોવું પડે છે કે કયું કેમિકલ ઝાઝું નાખવું પડે છે, કયું ઓછું નાખવાનું આવે છે. કારણ કે આની અંદર બે લિક્વિડ આવે છે, લિક્વિડ ફોર્મમાં આવે છે કેમિકલ અને એક રેતી ફોર્મમાં આવે છે. તમે જોઈ જ રહ્યા છો અમારો વિડીયો.
કેમિકલ એપોક્સી તૈયાર થઈ ગયું છે. હવે અમે દિવાલની અંદર લગાડીએ છીએ. જો આ આ ભાઈનું કામ છે કરેલું અને કામ પણ ચાલુ જ છે, એ પણ તમને બતાવી દઉં. જુઓ, લગાવવા બાદ તેમને સાફ પણ અડધો કલાક બાદ એને કરવું પડે છે, નકર કારણ કે આ કેમિકલ બીજે અડી જાય તો એનો નોર્મલી ડાઘ રહી જાય છે, એટલે આને સાફ પણ એ પ્રમાણે કરવામાં આવે છે. જોકે કોઈ બી લોકોને અમદાવાદની અંદર લગાવવું હોય, કરવું હોય, એપોક્સી લગાડવી હોય તો આની અંદર હું ડિસ્ક્રાઇબમાં નંબર, કોન્ટેક નંબર આપી દઈશ અને ઓનલી ફોર અમદાવાદની અંદર કરી આપવામાં આવશે, કોઈ બી ચાર્જ લીધા વગર. અને બહાર કરાવવું હોય તમારે અમદાવાદની બહાર તો પણ એનો ચાર્જ લાગશે. એમાં એમાં નોર્મલી ચાર્જ જો ટ્રાન્સપોર્ટેશન જે આવવા જવાનો ખર્ચો આવે તે લાગશે. આને પરફેક્ટ રીતે લગાવવામાં આવે છે. કોન્ટેક નંબરને બધું હું આની અંદર ડિસ્ક્રાઇબમાં નાખી દઈ. બે રૂમ, રસોડું, ટુ બીએચકે ટૂંકમાં ફ્લેટ જ છે. બે રૂમ છે, રસોડું છે, નીચે ગ્રાઉન્ડ ફ્લોર છે અને આ સાઈડની દિવાલોમાં આ ભાઈએ મકાનની અંદર એ રીતના લગાવી છે, તો એ અમણે કીધું છે, અમે એને કરી આપ્યું છે. તમારે કોઈને લગાડવાની હોય તો અમારો સંપર્ક કરો અને અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો, કરવાનું ના ભૂલતા. Thank you.